ભાવનગરમાં આ કાસમ શેખ પરિવાર દારૂનો ધંધો એક વેપારના જેમ ઘણા સમયથી ચલાવી રહ્યા હતા અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ત્યાં ત્રાટકે છે, લાખો રૂપિયાનો દારૂ ઝડપી લે છે અને બોર તળાવ પોલીસ સ્ટેશનના અમલદાર અને પોલીસ કર્મચારીઓ ઊંઘતા ઝડપાયા છે. વિગતવાર વાત કરવી છે આ સ્ટેટ મોનિટરિંગ સેલની રેડની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભાવનગર છે તેનું બોર તળાવ પોલીસ સ્ટેશન છે, તેમાં કુંભારવાડા રોડ વિસ્તાર આવેલો છે. ત્યાં કાસમ શેખ, તેમના પત્ની જુબેદા શેખ, તેમનો દીકરો યાકુબ શેખ, મહેબૂબ શેખ અને સોહિલ શેખ, આ પાંચેય વ્યક્તિને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે તેમના જ ઘરમાં દરોડા પાડી ઝડપી લીધા છે. ન માત્ર પાંચ પરંતુ કુલ 7 આરોપીઓ છે, જેમાંથી એક આરોપી ફરાર છે. આ બોર તળાવ વિસ્તારમાં આ કાસમ શેખ પરિવાર ઘણા સમયથી દારૂનો ધંધો કરી રહ્યા છે અને વેપારના જેમ તેમના જ ઘરમાં કરી રહ્યા છે. બેરોકટોક આ ધંધો ચાલી રહ્યો હતો. સ્થાનિક પોલીસ છે તે કંઈ કરી શકી નહોતી, તે કારણસર સ્ટેટ મોનિટરિંગ સેલને માહિતી મળી અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ત્યાં ત્રાટકે છે. લાખો રૂપિયાનો દારૂ ઝડપી લીધો છે, જેમાં આરોપીઓ છે કાસમ શેખ, તેમના પત્ની જુબેદા શેખ, તેમનો દીકરો યાકુબ શેખ, મહેબૂબ શેખ, જ્યારે અન્ય બીજો સોહિલ શેખ અને એ સિવાયનો એક સુરેશ ચૌહાણ પણ આરોપી છે. જ્યારે જે ફરાર આરોપી છે જેનું નામ છે શંકર, આ શંકર અત્યારે ફરાર છે. ભાવનગર જિલ્લામાં ઘણા સમયથી કાયદો વ્યવસ્થાના ધજાગરા ઉડી રહ્યા છે. પોલીસ સ્ટેશનના જે અમલદારો છે તે અસામાજિક તત્વોને કાબૂમાં નથી કરી શકતા તેવું હવે ત્યાં સ્થાનિકોને સ્પષ્ટપણે લાગી રહ્યું છે. અસામાજિક તત્વોની વાત કરો કે પછી આતંક મચાવનારા આ લુખ્ખા તત્વોની વાત કરો, ગમે ત્યારે ગમે તેની જાહેરમાં હત્યા કરી દે છે. બોર તળાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે પ્રકારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા છે, લાખો રૂપિયાનો દારૂ એક ઘરમાંથી ઝડપાયો છે. તેમાં સ્પષ્ટ સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર કહો અને તેમનો ડી સ્ટાફ અને તેમના બીટ જમાદારની બેદરકારી દેખાઈ રહી છે. સ્થાનિકોનું માનવું છે કે આ પરિવાર ઘણા સમયથી દારૂનો ધંધો કરી રહી છે, તેમ છતાં પોલીસ કેમ યોગ્ય અને ઠોસ કાર્યવાહી નથી કરી રહી. બોર તળાવ પોલીસ સ્ટેશન વિસ્તાર અવારનવાર વિવાદોમાં આવી ચૂક્યું છે, કેમ કે આ વિસ્તારમાં દારૂના ધંધા કહો, જુગાર કહો, વરલી મટકા કહો, મારામારી કહો, એમડી ડ્રગ્સ કહો, કોઈ પણ પ્રકારની ગેરકાયદે પ્રવૃત્તિ બેરોકટોક ચાલી રહી છે. પોલીસના જે દાવા છે કેવળ ખોખલા સાબિત થઈ રહ્યા છે અને 31 ડિસેમ્બર આવે તે પહેલાં જ આ રાજ્યમાં નિર્લિપ્ત રાયની ટીમ છે તે સક્રિય બની ચૂકી છે. આ બુટલેગરો રાજસ્થાન, પંજાબ અને હરિયાણાથી દારૂ ગુજરાતમાં ઘુસાડી રહ્યા છે, પરંતુ આ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ છે તે સતત સર્વેલન્સ કરી રહી છે અને આ બુટલેગરોની કમરો પણ તોડી રહી છે. જે પ્રકારે દારૂ અત્યારે આવી રહ્યો છે તે એક ચિંતાનો વિષય પણ છે અને સ્થાનિક પોલીસ અવારનવાર ઊંઘતી પણ ઝડપાઈ છે. જોઈએ આ મામલે આ બોર તળાવ પોલીસ સ્ટેશનના અમલદાર અને કર્મચારીઓના વિરુદ્ધમાં જિલ્લાના પોલીસ વડા કોઈ કાર્યવાહી કરે છે કે નથી કરતા અને રેન્જ આઈજી પણ આ મામલે શું કાર્યવાહી કરે છે તેના તરફ સૌ કોઈની નજર છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને જો હજી સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.